નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ વિજલપુર રામનગર વિસ્તારમાં આવેલી ઉત્તર ભારતીય ભવન ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી આઈ ચેકઅપ કેમ્પના આયોજનનો મુખ્ય હેતુ એ હતો કે વિજલપુર નગરપાલિકાના ભૂતપૂર્વ નગરસેવક એવા બિમલેશ શર્માનો આજે જન્મદિવસ હોય અને એમના વિસ્તારની અંદર એમના કાર્યકર્તા સાથી મિત્રોનો ઉત્સાહ દ્વારા દર વર્ષે એમનો જન્મદિવસ કંઈક સેવાકીય પ્રવૃત્તિઓ થકી જ ઉજવાતો આવ્યો હોય છે અને જેના કારણે લઈ આજરોજ એમના જન્મદિવસ નિમિત્તે ફરી એકવાર આઈ ચેકઅપ કેમ્પ અને મેડિકલ સારવારના હેતુથી સામાન્ય લોકોના હૃદય સુધી પહોંચવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને જેની અંદર જન્મદિવસની ઉજવણી કેક કાપી કરવામાં આવી હતી અને સાથે જ પાર્ટીના કાર્યકર્તાઓ સહિત જે વિસ્તારના લોકો છે એમણે બિમલેશ શર્માને શુભેચ્છાઓ પાઠવી હતી અને ખોટા ખર્ચા કરી અને મોટી ઉજવણી કરવા કરતાં ગરીબ અને છેવાડાના માનવી સુધી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ શકે એ ભાવનાથી આજરોજ એમણે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં નવસારીની પ્રખ્યાત રોટરી આઈ હોસ્પિટલનો સહયોગ સાંપડ્યો હતો અને ઘણા બધા દર્દીઓએ ત્યાં પોતાના આઈ ચેક કરાવ્યા હતા. જેમને જરૂરિયાત હતી એમને નંબરો કાઢી આપવામાં આવ્યા હતા. સાથે જ રાહત દરે ચશ્માનું વિતરણ અને સાથે જ જરૂર પડે તો મોતિયાના ઓપરેશન પણ કરવામાં આવશે એવા આ વાયદાઓ ત્યાંથી થયા હતા. તો સાથે જ આ પ્રસંગે ત્યાંના સ્થાનિક કોર્પોરેટર ચંદાબેન ભદોરિયા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ભારત રત્ન વડાપ્રધાન પૂર્વ અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિ અને સમાજના અગ્રણી શિક્ષણ સમિતિ સભ્યશ્રી વિમલેશભાઈ શર્માજીના જન્મદિન નિમિત્તે આજરોજ વોર્ડ નંબર અગિયારમાં ઉત્તર ભારતીય સમાજની વાડીમાં નેત્ર યજ્ઞ કેમ્પ તરીકે રાખવામાં આવેલો છે, જેના અંદર સર્વ વોર્ડમાંથી, વિસ્તારમાંથી કમસે કમ હમણાં સુધીમાં એકસો પચાસ જેટલા દર્દીઓના નામ નોંધાયા છે. એમાં પિસ્તાલીસ જેટલા મોતિયાબિંદના ઓપરેશન માટેના એ થયા છે અને ચશ્મા વિતરણમાં પચાસ જેટલા ચશ્મા વિતરણના આંકડા હમણાં સુધી થયા છે અને બપોર સુધી હજુ આવી રીતે ચાલુ રહેશે. આ કાર્યક્રમ અંતર્ગત આધાર કાર્ડ સુધારણા, વોટિંગ કાર્ડની સુધારણા, આયુષ્યમાન કાર્ડ, સરકારી જે યોજનાઓ ચાલે છે સિત્તેર વર્ષની ઉંમરના ઉપરના આયુષ્યમાન કાર્ડ ફ્રી કરી આપવામાં રાખવામાં આવેલું છે. અને આ કાર્યક્રમ નિમિત્તે હું અમે સર્વ તરફથી વિમલેશભાઈ શર્માજીને જન્મદિનની ખૂબ ખૂબ શુભેચ્છા.
તો સાથે જ ત્યાંના સ્થાનિક આગેવાનો ભદોરિયા બ્રધર્સ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન આદરણીય અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ અને અમારી સમાજના અગ્રણી અને શિક્ષણ સમિતિના સદસ્ય શ્રી બિમલેશભાઈ શર્માજીના જન્મદિવસના શુભ અવસર પર અમારી સમાજના જેટલા બધા મિત્રો છે એ બધા મળીને હર્ષોલ્લાસથી દર વર્ષે એમનો જન્મદિવસ મનાવે છે. આ વર્ષે એક અલગ પ્લાનિંગ કરી કે જેમાં આપણે કંઈક મોતિયાનું ઓપરેશન અને આઈ ચેકઅપ કેમ્પ, ચશ્માનું ફ્રી વિતરણ અને વોટર આઈડી કાર્ડ અને શ્રમિક કાર્ડ અને ઈ કેવાયસી માટેનું આયોજન અમે કર્યા. તેમાં રોટરી આઈ હોસ્પિટલનું અને એમના ટ્રસ્ટીઓનું ખૂબ સારું યોગદાન અમને મળ્યું છે. અને અમે અમારા સમાજ, અમારા જે યુવા મિત્રો છે, જે તન મન અને ધનથી આદરણીય અમારા મોટાભાઈ શ્રી બિમલેશભાઈ શર્માજીનો જે જન્મદિવસ ઉજવી રહ્યા છે, તો એમાં અમે અમારા દરેક મિત્રો તરફથી રોટરી આઈ હોસ્પિટલનું વિશેષ આભાર માનું છું. અને આ જ વસ્તુ અહીંયાથી જ હું અસ્તુ કહું છું અને આવી રીતે અમારા મિત્રોનું સહકાર મળતી રહે, મારા ભાઈનું આશીર્વાદ મળતું રહે. Thank you very much.
તો આ પ્રમાણે આજરોજ પચીસમી ડિસેમ્બર એટલે કે એક બાજુ જોવા જઈએ તો તુલસી પૂજન દિવસ, નાતાલ એટલે કે ક્રિસમસ અને સાથે જ ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની સાથે બિમલેશ શર્માનો પણ જન્મદિવસ હોય અનેક રીતે એની ઉજવણી કરવામાં આવી હતી અને ઉત્તર ભારતીયોની અંદર સાથે જ વોર્ડ નંબર અગિયારના કાર્યકર્તાઓની અંદર એક અનોખી લાગણી પ્રવર્તી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.